આવી અક્ષર ધામથી અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ અપાર ભક્ત જનને દિલે ધરી ને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. ધારે ટેક ધ્રુવ સારખી ઉર આટી પાડ કરવીએ મ. પામું હરી કે પામું પાડું પંડને, કરું ધ્રુવે કર્યું હું તેમ. એમ ઓટ મોટાની લીએ ખોટ તે ખોવા કાજ, ખાલી ન જાય ખેપ તેની જરૂર રીજે મહારાજ. પ્રહલાદ ધ્રુવની પેરે કરે, સમજી ભક્તિ સુજાણ, તેથી અધિક કરવી નથી કરવી એને પ્રમાણ. એના જેવી વડિયાપણે ભલી ભાતે બાંધીએ ભેટ, ત્યારે પ્રસન્ન જન પર પ્રભુ ન થાય કહો કે મનેટ. હિંમત જોઈ હરિજનની, હરિ રહે છે હાજર હજોર, પણ ભાંગે મને ભક્તિ કરે, તેથી શ્રી હરે રહે છે દૂર. સાચાને સોંઘા ઘણા છે, નથી મોંઘા થયા મહારાજ. ખોટાને ન જડે ખોડતા, તે દિન કે વળ્યા જ.
માટે કસર મૂકી કરી થાવો ખરા હરિના દાસ. નિષ્કુળાનંદ નજીક છે તે દાસ પાસય વિનાશ. નિષ્કુળાનંદ સ્વામી પ્રહલાદની જેમ અને ધ્રુવજીની જેમ આપણે ભક્તિ ભગવાનની કરવાની. ગમે એવું આપત્તિ આવે, ગમે એવું વિઘ્ન આવે, સુખ આવે તોય ભલે અને દુઃખ આવે તોય ભલે, પણ ભગવાનની ભક્તિ છે એ સ્વામી કે કોઈ પ્રકારે મૂકવી નહીં. અને ભક્તિ કરવામાં કષ્ટ બહુ આવે છે, એટલા દુઃખ હોય એટલા આવે છે, અને એ બધાયને તમે પાર પાડો પછી ભગવાનની સુખ આવે છે અને પછી તમને ભગવાનની પ્રાપ્તિ થાય છે. દુરીજન હોય ને એ તમને દુઃખ બહુ આપે, પણ છેવટ તો જય ભગવાનના ભક્તનો જ થાય છે. તમે ભક્તિમાં અડગ રહ્યો તો ગમે તે પ્રકારે ભગવાન તમારી રક્ષા કરે છે. અરે સ્વામી કે તમને ઘરમાં ઘાલીને તાળું વાહી દે. હવે એમ વિચાર કરે કે આને ભગવાન કેમ રક્ષા કરશે, હવે ખબર પડે. તાળાએ દીધા રીએ, કમાડે દીધા રીએ, ભગવાન એને અધરો અધર ઉપાડીને ક્યાંય મૂકી આવે છે. હે? આપણી દ્રષ્ટિ એવી છે કે આપણે બે હાથવાળા છીએ ને એટલે બીજાને પણ બે હાથવાળા દેખતા હોય, પણ બીજા ભાઈ બે હાથવાળા નથી.
બીજા છે ને હજાર હાથવાળા છે. બે હાથવાળો હજાર હાથવાળાને ગમે એમ કરે ને તોય પૂગી ના શકે. દરરોજ બે પાંચ ડગલા હાલતો હોય અને દરરોજ ગાવના ગાવ હાલી નાખતો હોય, એ ભાઈ કોઈ દી પૂગે ઓલાને? એમ ભગવાનના ભક્તને ભગવાન ગમે તે પ્રકારે એની રક્ષા કરે છે. ખબર જ ના હોય તમને કે આની રક્ષા કેમ થઈ. ઓલા લક્ષ્મીજી હતા ને, લક્ષ્મીજી, હવે લક્ષ્મીજી તો ભગવાનના ઘરવાળા કહેવાય ને. તો પછી વિષ્ણુને કહે મારે પરીક્ષા કરવી છે કે તમે કેમ આ જીવનું પોષણ કરો છો. એટલે વિષ્ણુ કે સારું કરો પરીક્ષા, બીજું હું. એક કીડીને લઈ અને એને ડાબલીમાં પૂરી. પછી ભગવાન કેમ આને ખાવાનું આપે છે ને એ મારે જોવું છે. લક્ષ્મીજીએ કપાળમાં ચોખા ચોળ્યા હતા પોતાના, પણ કીડીને એ ડાબલીમાં મૂકી અને બંધ કરીને પણ એને ખબર ના પડી. એના કપાળમાંથી એક ચોખો પડ્યો અને ડાબલીમાં પડ્યો. ડાબલી બંધ કરીને બે ત્રણ દિવસ થયા પછી ડાબલી ખોલીને જોયું તો એ ચોખામાંથી અડધો ચોખો કીડીએ ખાધો બે ત્રણ દિવસમાં. પછી એને ખબર પડી કે પ્રભુ તમે બધાનું પોષણ કરો છો. એમ ભગવાનની ભક્તિ કરવી ને એ આપણું કામ છે અને રક્ષા કરવી ને એ ભગવાનનું કામ છે. કેના દ્વારા કેમ કરે એ કોઈને ખબર ના પડે. એક બાપા હતા ને, બિચારા હાવ ભોળા ભલા, પૂર્વ પશ્ચિમની ખબર નહીં, ઉત્તર દક્ષિણની ખબર નહીં, ડાબુ જમણાની ખબર નહીં. અને સ્વામિનારાયણના દર્શન કરવા માટે ભુજ જાવું એને. રસ્તામાં કાંઈ એની પાસે ખર્ચી નંબરે, ભાતું નંબરે, પાણીની બતક નંબરે, કાંઈ નહીં.
પછી અહીંથી નીકળ્યા તો ખરાબ આપણા, થોડોક આગળ હાલ્યા ને તા પાણીની તરસ લાગી ને ભૂખ લાગી ને કાંટા લાગ્યા ને ઘણી પરેશાન થઈ. મહારાજ બ્રાહ્મણના વેશમાં આવી અને ભેરા હાલ્યા. રસ્તામાં પાણી પાતા આવ્યા, જમાડતા આવ્યા, રાત પડે ત્યાં એનું રક્ષણ કર્યું. એ ચાલતા ચાલતા બે ચાર દિવસે પાંચ દિવસે ભુજ પૂગ્યા ને પછી મહારાજ એટલે બ્રાહ્મણનો વેશ હતો એ અદ્રશ્ય થઈ ગયો. મહારાજે બાવડું ઝાલી એટલે બ્રાહ્મણનું ભગતને કીધું કે અહીંયા સ્વામિનારાયણ બિરાજે છે, જાઓ તમે તમારે હવે હવે મારી કઈ જરૂર નથી. મહારાજ પછી આવીને પાટ ઉપર બેસી ગયા અને ઓયલું રૂપ હતું ને એ મહારાજે અદ્રશ્ય કર્યું. પછી ભગત આવ્યા, દર્શન કર્યા, મહારાજે કુશળ સમાચાર પૂછ્યા. પછી મહારાજે કીધું કે અહીંયા સુધી તમે કેમ પૂગ્યા? તો કે મહારાજ મારી પાસે તો કાંઈ હતું નહીં. એ કે એક બ્રાહ્મણ હતા ને એ ભેળા બિચારા આવ્યા મારી ભેળા અને બધી જ મારી ચાકરી કરી કે. એટલે મહારાજ કે અમે હતા એ કે તમે કેમ ઓળખતા નથી કે. પછી આ ડોહાને ખબર પડી કે ઓહો મહારાજ તમે મારી બહુ રક્ષા કરી રસ્તામાં, બહુ મારી સેવા કરી, મારી ચાકરી કરી, મને આય સુધી તમે પુગાડ્યો, તમારો ઉપકાર કે. ભક્ત સાચો થાય તો ભગવાન એની રક્ષા કરવા માટે ગમે ત્યાં મહારાજ પૂગી જાય છે. સ્વામીએ લખ્યું ને કડી સરસ આવી આમાં, સાચાને સોંઘા ઘણા નથી મોંઘા થયા મહારાજ. સાચો થઈને જે ભક્ત વળગી જાય ને ભાઈ, એને ભગવાન ગમે તે પ્રકારે આવી અને એની બાવડી ચાલે છે. હે સાચાને સોંગા ઘણા છે, નથી મોંઘા થયા મહારાજ. એને માટે અજરા અજુર જ છે, એને કાંઈ મોંઘા નથી.
અને ખોટાને ન જડે ખોડતા તે દિન કે વળિયા જ. ખોટો ભગત હોય ને તે દિન કે વળી આજ, એટલે કે પૂર્વે અવતારો થઈ ગયા તે દીએ એને ભગવાન હાથ નહોતા આવ્યા. અને અત્યારે સ્વામિનારાયણ કે હયાત છે નિષ્કુલાનંદ સ્વામી કે, તો એને ભગવાન મળવાના નથી. હે, ભગવાન જાણ્યા પછી એ વિચાર કરો, પરીક્ષા કરવા માંડે. ભગવાન જાણ્યા છે પછી પરીક્ષા કરવાની છે નહીં હોય ભાઈ. હે, મહારાજની મહારાજના હયાતીમાં પણ એવા ભક્તો પડ્યા હતા કે મહારાજ ભગવાન છે, એના સ્વરૂપમાં વળગા છે, છતાંય રોજે રોજે સંકલ્પ કરે ભગવાન હોય તો આમ કરે. હે, ભગવાન ભક્ત ચિંતા નિષ્કુલાનંદ સ્વામીએ પરચો લખ્યો છે ભક્ત ચિંતામણીમાં. લખો સમાધિનિષ્ઠ હતો. એની માએ એને કીધું કે જો તારા ભગવાન હાચા હોય ને તો મને કૃષ્ણ રૂપે દર્શન આપે, તો તારા સ્વામીને હાચા આવી. લખાએ સમાધિમાં જઈ અને મહારાજને વાત કરી. મહારાજને વાત કરી એટલે મહારાજ હૈસા, અને હૈસા પછી મહારાજ કે ભગવાન એની ઈચ્છા પૂરી કરે. પછી સોળ વર્ષનું રૂપ મહારાજનું દર્શન થયું. અષ્ટપટરાણી સહિત ભગવાનના ધામના મહારાજે એને દર્શન કરાવ્યા. તમે જો સાચા થાવ ને તો ભગવાન સાચા જ છે, પણ તમે જો ભગવાનના પરીક્ષા કરવા વિચારતા હો, તમારામાં ખામી હોય ને તો ભગવાન સામે બેઠા હોય ને તો એ તમને સ્વામિનારાયણના દર્શન ના થાય. હે, બહુ સ્વામીએ નિષ્કુલાનંદ સ્વામી આ કડી લખી ને એ બહુ વિચારવા જેવી છે. સ્વામી એક વાત કરતા તમારી સામે જ બેઠા હોય છતાંય એને પ્રત્યક્ષ નથી, એને પરોક્ષ છે. અને ભગવાનના ધામમાં ભગવાનની મૂર્તિ બેઠી હોય, સામે ના હોય છતાંય તમને એ પ્રત્યક્ષ છે. જ્યાં સુધી તમે એને ઓળખો નહીં ને ત્યાં સુધી તમારે માટે એ પરોક્ષ છે. તમે એને ઓળખો તો તમારે ધામમાં હોય ને તો એ પ્રત્યક્ષ સ્વરૂપ થઈ જાય છે. હીરો હોય ને હીરો, એ પાચીકો જ છે, કાચ જ છે, પણ ઝવેરીના સંગ વિના તમે એને ઓળખી ના શકો. એમ ભગવાનની મૂર્તિ એવી છે, હીરો છે હીરો, પણ આપણે એને ઓળખીએ છીએ કે નથી ઓળખતા એ આપણે જોવાનું છે. ગુણાતીતાનંદ સ્વામી કે ભરવાડ હતો ને ભરવાડ, એને હીરો મળ્યો. હીરો મળ્યો એટલે એ તો ભરવાડ કે આ કાચનો ટુકડો બહુ સારો છે, તે ભેંની ડોકે બાંધ્યો ઓલા રાંધવામાં. પછી કોઈક માયગો હીરો, રબારી બિચારા ઢોર ચારતા હોય ભરવાડ, એને તો કંઈ પરીક્ષાની ખબર ના હોય, કિંમતની ખબર ના હોય, એટલે એને કીધું કે ભાઈ આ દે ને પાચીકો મને. તો કે હાલે શું દઈ? કે પાંચ રૂપિયા દે. તેથી તો પાંચ રૂપિયા તો બહુ કહેવાતા. એમ કરતા કરતા એ હીરાની કિંમત એવડી કરી કે ન પૂછો વાત. પછી તો ગામમાં હાહાકાર મચી ગયો કે શેઠિયાએ તો ભાઈ ખજીનો લૂંટાવી દીધો. એને ખબર નથી કે મેં લૂંટાવ્યો કે હું ઓલાને મેં લૂંટ્યો છે. પછી જ્યારે શરદ પૂર્ણિમા આવી ને ત્યારે એને સોનાની થાળીમાં પાણીમાં ભરીને એ પાચીકો હીરો મૂક્યો એને, અને બરાબર ચંદ્રમા ઉપર આવ્યા ને ત્યારે ચંદ્રમાથી બધા હીરા ખરી પડ્યા. તો બીજાને ખબર પડી કે ઓહો, આ હીરો આવો કિંમતી છે. એમ ભગવાન આ પૃથ્વી ઉપર આવે ને ત્યારે એ ભગવાન આપણા જેવું જ રૂપ ધારણ કરતા હોય, માણસ જેવા જ. પણ એ આવે, આપણે એના યોગમાં આવીએ તો એ આપણું કલ્યાણ કરીને વયા જાય ને એ આપણને ખબર પડતી નથી.
હાવ આપણા જેવા જ હોય. પણ ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું છે કે એ દિવ્ય છે અને આપણું કલ્યાણ કરે એવા છે. વિચરે છે કંગાલની હાર, ધૈન હો ધૈન, કરે છે કોટીને નિહાલ, ધૈન હો ધૈન. આવું ભગવાનનું છે. હે, એટલે ભક્ત જો ખરેખરો મુમુક્ષુ હોય, શ્રદ્ધાવાળો હોય તો ભગવાન એને માટે હજરા હજુર છે. હે, ગમે ત્યાંથી ભગવાન એને માટે પ્રગટ થાય છે. આપણે એમ કહીએ કે આપણે ભગવાન રક્ષા કરતા નથી. રક્ષા તો જળમાં સ્થળમાં પડે પડે બધે કરે છે, પણ તને મનાતું નથી. જ્યાં સુધી મનાય નહીં ને ત્યાં સુધી તમારી રક્ષા પણ ન થાય. મહારાજે વચનામૃતમાં લખ્યું કે ઘરમાં દસ માણસ હોય, દસે માણસનું મૃત્યુ થવાનું હોય અને એમાંથી એક બચે તો હું થોડું છે એ કે મહારાજ છે. હે, પણ એને એમ નથી કે મને કેમ બચાવ્યો નહીં. ભક્ત હોય ને, ભક્ત જો સ્વાર્થ બુદ્ધિથી સત્સંગ કર્યો હોય ને તો એનો લાંબુ ન હાલે. અમરેલીની બાજુમાં એક ગામ છે ને, એ એક હરિભગત બહુ હારા, મંદિરના કોઠારી તો કે એ ભગત, પૂજારી તો કે ભગત, સેવા કરનારા તો કે એ બધું જ મંદિરનું કામ કરતા એકલા. વારવું, ચોરવું, વાસણ ઉટકવા, ઠાકોરજી જગાડવા, પોઢાડવા, બધું જ કરે. પણ બન્યું એવું કે કંઈક એના ઘરના માંદા પડ્યા ને ભગવાન ધામમાં તેડી ગયા. એમ વિચાર નથી કરતો કે મારી આ સેવા ફળી એટલે મારા ઘરનાને ભગવાન ધામમાં લઈ ગયા, આવું ના વિચાર્યું. એને ઉલટું વિચાર્યું કે હું આટલી બધી ભગવાનની સેવા કરું ને ભગવાન મારા ઘરનાને જ મારી નાખે, કે કોઈની બાયડી ના હાથ આવીને મારી જ ઘરવાળી મારી નાખી. બધું બંધ હો, જડબે સલાહ પરબારો ચાપ બંધ કરીએ ને અંધારું થઈ જાય ને એમ. મંદિરે જાવું બંધ, આરતી બંધ, સેવા પૂજા બંધ, કચરા પોતા જે કાંઈ કરતા હતા એ બધું બંધ કરી દીધું.
પછી ચાર છ મહિના થયા ને એ ત્યાં સાધુ આવ્યા હશે. સાધુ આવ્યા એટલે આ ભાઈને મોડું થઈ ગયું ગામડે જવાનું, તો મંદિરે વયા ગયા. મંદિરે તો વયા ગયા, પછી આરતીથી માંડી પોઢણિયું બધું જ કર્યું, પણ દંડવટ ન કર્યા ભગવાનને. પછી ઓલા સાધુએ કીધું કે તમે હરિભગત છો એ કે તમે ચેષ્ટા, આરતી, નિત્ય નિયમ બધું બોલ્યા, પણ દંડવટ તમે કેમ ના કર્યા એ કે? તો ઓલો ભાઈ માંડીને બધી વાત કરી છે સાધુને કે હું સ્વામી મંદિરનો ફલાણા મંદિરનો કોઠારી હતો, પૂજા કરતો, ઠાકોરજીને કચરા પોતા વારવું ચૂરવું બધુંય કરતો, પણ આવું બન્યું કે ભગવાન મારા ઘરવાળાને ધામમાં લઈ ગયા, માંદા પડ્યા હતી કે મને એમ થયું કે કોઈના ઘરવાળા ના જડ્યા અને મારે હું આટલું સેવા કરું છું, મારા જ ઘરવાળાને લઈ ગયા, ત્યાંથી પછી મેં બંધ કર્યું બધું. એટલે ઓલા સ્વામી બિચારા એને પછી સમજાવ્યો કે ભાઈ એમ ના હોય, તું ભાગશાળી કહેવા, તારા ઘરવાળાએ ભાગશાળી કહેવાય કે ભગવાન તારા ઘરનાને સુખ્યા કર્યા. હે સ્વામીએ કેવું લખ્યું ખબર છે ભાયાવદરના કેશુ ભગતનું? એના ઘરવાળા ધામમાં ગયા તો હાકર વેચી. એમ એમ રાજી થવું જોઈએ કે હારું ભગવાન મને જટ જટ વેલા તેડી જાજો, આ ઝંઝાટમાંથી છૂટીએ. આપણે કરી કરીને કરવાનું એ જ છે. હે પાંચ દી વેલા મોડા મરીને ભગવાનના ધામમાં જવું છે, તો પછી આજ આવતા હોય તો કાલ ન કરો ભગવાનને કંઈ. હે આપણી ભક્તિની ફળશ્રુતિ શું કે જેમ બને એમ આપણને ભગવાન વેલા પોતાના ધામમાં લઈ જાય, એ જ આપણા મનુષ્ય દેહની સત્સંગની જે કાંઈ આપણે ધૂન ભજન કીર્તન કથા વાર્તા કાંઈ કર્યા હોય ને એની ફળશ્રુતિ એ જ કે ભગવાન આપણને હાલતા ચાલતા લઈ જાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.